નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો સવાર પડી ગઈ છે, આપણે જીન માર્કેટમાં જઈને વી આવ્યા છે અને માર્કેટમાં ગયા છું તો આગળ આપણે બજાર ભાવ બતાવશું. તો તારીખ છે આજની વીસ આઠ બે હજાર ચોવીસ અને વાર છે મંગળવાર. મંગળવાર એટલે હનુમાન દાદાનો વાર. આપણે કહેતા રહીશું અમુક વારમાં આપણે જે ભગવાન કે માતાજીને વાર આવશે એવું કહેતા રહીશું, કેમ કે એવી વસ્તુમાં થોડીક મજા આવે છે તમને, તો મને પણ મજા આવશે એવું વસ્તુ કે મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી, કેમ કે એ વાત સાચી છે, વાર છે એ સાચો વાર છે, એ ભગવાન આપણે એ રીતે જ કહીશું. પણ ખોટી રીતે આપણે આ રીતે તુરિયા અમારી વાડીમાં છે, આવું આમ છું છે એવું આપણને આવડતું નથી કે અમે આ શાક બનાવી નાખવું, આ એટલી વસ્તુ જોતી બધાને ખબર જ હોય, તો એવી કે કહેવાની આપણે કઈ જરૂર નથી. પણ હું વૃક્ષ વાવવાનું કહું છું. હમણાં એક અઠવાડિયેથી હું બહુ વધારે ડીપમાં જાઉં છું વૃક્ષ પ્રત્યે, તો વીડિયો જોવાનું બંધ કરી દીધું. ન આવો તો મને કાંઈ ઝાઝો ફરક નથી પડતો. આવનારા સમયમાં તમારે જ ફરક પડવાનો છે, તમારે એસી લેવી પડશે ને પચાસ રૂપિયાનો છોડવો અત્યારે તમારે નથી વાવવો તો આવતા વર્ષે પછી લાખ રૂપિયાની એસી ઉનાળો છે તમારે લેવી પડશે, મારે નહીં લેવી પડે. આ તો બધાના હારા હાટો માટે અને અભિયાન ચલાવ્યું છે મેં કે આપણે કંઈક કોઈક જાણે, કોઈક કંઈક આગળ વધે એટલા માટે કે કોઈક વૃક્ષ વાવશે તો એટલી ગરમી ઓછી પડશે, તો ટાઈમે વરસાદ થાય. ત્યારે મઘા નક્ષત્ર છે, કાલનો મેં વીડિયો પણ બનાવ્યો હતો, તળાજામાં હું મતલબ તો અહીંયા વરસાદ હતો, પછી અમુક કસાણ ગામ છે, મુથોડા ગામના પવી છે, બધે વરસાદ હતો. મતલબમાં આમ આપણે કેમ હાઈવે હોય એ રીતે પટ્ટામાં વરસાદ હતો, અમુક ગામમાં વરસાદ પણ નહોતો. તો આવી પરિસ્થિતિ છે, મુખ્ય કારણ એ છે વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે. અને આ રીતે વરસાદ જોશો તો આ રીતે બધે એમ જ રહેશે. ક્યારે એવું બન્યું છે આ વર્ષે કે આખા મતલબમાં એક સાથે મતલબમાં આખા તાલુકામાં વરસાદ હોય, આખા જિલ્લામાં ભાવનગરમાં જ બધે ધોધમાર વરસાદ આ વર્ષે નથી પડ્યો. તો એનું મુખ્ય કારણ એમ છે વરસ બહુ તકલીફ વાળું છે, કેવું વરસ હશે મને તો અત્યારે મોડું લાગશે, થોડુંક એવું લાગે છે. બાકી વાતાવરણની જે આગાહી કરશે એની ખબર છે વરસ મોડું જવાનું છે, પણ એ તમને નહીં કહે. હજી હજી તમને એમ જ કહેશે વરસ હજી સારું થાય, હજી આ તારીખથી એટલામાં સારો વરસાદ પડશે, નહીં પડે. તમને બધાને થોડો ઘણો વેમ હોય તો મગજમાંથી કાઢી નાખજો. આવતા વર્ષે તમારે સારું વરસ લાવશે એની માટે હજી એક જ ટાર્ગેટ છે, હજી વૃક્ષ વાવવાનો સમય છે, વાવી નાખો. પછી તમે શાળાની સિઝન આવશે પછી તમે વૃક્ષ વાવશો તો એમ નહીં થાય તો કે શાળામાં વરસાદ ન લવાય, શાળામાં આપણે ઠંડીની જરૂર પડે, એ વસ્તુની જ્યાં જરૂર પડે ત્યાં એની આવી જરૂરી છે. તો ઉનાળો અહીંયા ઉનાળો પડવો જોઈએ, શાળાઓ અહીંયા ઠંડી પડવી જોઈએ, ચોમાસું હોય ત્યારે વરસાદ આવે છે. બાકી પછી ઉનાળામાં વરસાદ આવે તો સારું ન લાગે. તો અમુક વસ્તુ હોય ક્યારે સોંપી એનો સમયગાળો હોય, વૃક્ષ સોંપવા માટેનો ચોમાસું જ સૌથી સારામાં સારો સમયગાળો છે. એ ઋતુમાં સોંપીએ તો જ વૃક્ષનો ઉછેર સારો થાય, એ બધાને ખબર જ હોય છે. એમાં કે આપણે વધારે ડીપમાં જવું પણ નથી. બાકી આપણે ઘણાને કોમેન્ટ પણ લખી છે, જે મોટા મોટા યુટ્યુબર છે, આપણે અમુક શબ્દનો ઉપયોગ હવે કરવો નથી અને કરશું પણ નથી, એને નથી સમય તો આપણે કાંઈ પણ વાંધો નહીં. આપણે તો આપણે રીતે રોજ કોઈ પણ વીડિયો બનાવી, શોર્ટ વીડિયો બનાવી કે લોંગ વીડિયો બનાવી, કોઈ પણ વીડિયો બનાવી, વૃક્ષ તો વાવવા જરૂરી છે. વૃક્ષ વાવો વરસાદ લાવો, કહેવત છે બહુ સારી છે. કહેવત ઉપર ભાર દ્યો કે હજી નથી જાગવું, ભણે ગણેલા હોય કે કોઈ પણ હોય કે રાજુભાઈ શાકભાજી વીડિયો દઈશ, હાલો ખરીદી આવી કે આ ભાઈ આજ આ રીંગણા લીધા તો આપણે એની પાસે આ ભાવે લઈ લેવું, એવું નથી. અમે અભિયાન શરૂ કર્યું છે વૃક્ષ વાવવા પ્રત્યે.
તો આજે નહીં તો કાલે આપણે જાગવું તો પડશે જ ગમે ત્યારે. મેં મારી વાડીમાં ટીટોડી ઈંડા બતાવે ત્યારે તમને કીધું હતું કે બે ઈંડા હોય તો આ રીતનું, ચાર ઈંડા હોય તો આ રીતનું છે. તો બે પણ નહોતા, ચારે નહોતા અને ત્રણ ઈંડા હતા. એટલે મેં તમને ત્યારે કીધું વર્ષ કેવું જશે હજી અત્યારે નક્કી થતું નથી. હવામાન વિભાગ વાળી એટલી મોટી આગાહી કરી નાખી કે આ વર્ષે વર્ષ એટલું સારું થશે, તો એ રીતે ખોટી આગાહી ન કરે મારું એવું કહેવું છે. બાકી તમને જે લાગતું હોય કોમેન્ટ લખી શકો છો, કોમેન્ટ લખવાનું રાખજો. વધારે હું કાંઈ ડીપમાં કાંઈ કહેતો નથી. તો બધાને ખાસ નમ્ર વિનંતી છે, જે તમારી પડખે આ મોટા યુટ્યુબર રહેતા હોય એને ખાસ નમ્ર વિનંતી છે, જે લોકો વિડીયો જોવે એક વૃક્ષ પ્રત્યે વિડીયો બનાવો, નીચે આપણો નંબર આવે છે, નો સમજાય તમે તાર ફોન કરો. અને હું કઈ મોટો વર્દી વાળો નથી, તમને બે દિવસ પહેલા પણ કીધું હતું કે તમે મને ફોન ન કરો, આપણે નીચે નંબર આપીએ. તો એટલા બધા તો હું ટાઈમમાં હોય, અમુક દિવસ જોતા હોય કે મારે આ ભાઈ કોમેન્ટ લખી, આ ભાઈ ઓલું કર્યું, એને બધી ખબર જ હોય છે. તો જે સારી વાત છે એમાં એને પણ રસ નથી. તો સમય આવશે ત્યારે આપણે એને પણ જવાબ આપશું, બધાના સમય આવે છે. અને હું હંમેશની માટે એક ખેડૂતનો દીકરો છું, ખેડૂતનો દીકરો રહેવાનો છે. કોઈ ખેડૂતને કાંઈ પ્રશ્ન હોય ફોન કરી શકે છે, ફોન કરે છે. ક્યારેક હું ગાડી ઉપર હોઉં, કંઈ કામમાં હોય નથી પડતો, પણ ખેડૂતને ખબર છે કે હું ફોન કરું છું. એવું કોઈ નથી બન્યું કે બાલો આ ભાઈને ફોન આવે મેં સામે જ ફોન નથી કર્યો. બધા ખેડૂતોને ખબર જ છે. અને ખેડૂતોના પણ ફોન આવે છે એક બે કે નહીં રાજુભાઈ તમે જે અભિયાન કર્યું છે એ બહુ સારું છે અને એ તમે મૂકતા નહીં, એવું પણ ખેડૂતો કહે છે. તો મને જો બધાનો સપોર્ટ હોય આવો, અને પછી અમુક લોકોનો સપોર્ટ મોટા માણસો ન હોય, જે મોટા યુટ્યુબર થઈ ગયો તો મને કાંઈ ફરક નથી પડતો, પણ અમુક ખેડૂતો આપણને સપોર્ટ પણ કરે છે કે તમે આ વસ્તુ જે શરૂ કરી છે બંધ નહીં કરતા, તો આપણે બંધ નથી કરવાનું. બાકી બીજા સપોર્ટ કરે જ ન કરે, હું મારું કામ શરૂ રાખી. બાકી તમે વિડીયો ઓછો જોવો, તમારે વૃક્ષ પ્રત્યેનો વિડીયો તમને નથી સારો લાગતો, મને ખબર છે તમને શાકભાજીના બજાર ભાવનો વિડીયો સારો લાગે છે, તો પણ તો તમને અત્યારે એક સૂચના આપી દઉં છું, હું પંદરથી વીસ દિવસ રાહ જોવાનો છું, હવે વધુ નથી જોવાનો. જો તમે આવું કરતા રહેશો તો શાકભાજીનો વિડીયો આવતો બંધ થઈ જાય, એની જગ્યાએ રોજ વૃક્ષ પ્રત્યે જ વિડીયો આવશે. જે અત્યારે આપણે સાડા દસથી લઈને અગિયારની વચ્ચે રહીએ છીએ. હું રોજ આ શબ્દ બોલીશ, ભલે ત્રણથી ચાર મિનિટનો વિડીયો થાય, હું શાકભાજી વિડીયો નહીં આપું. તમે એક રીતના આ બધા મતલબમાં શું કહેવાય લાલચી થઈ ગયા છો. આપણે બસ આપણી લાલચ પૂરી થવી જોઈએ. આમાં બધા એવા જ છે, આપણે એમાં હું આવી ગયો, આપણે એમને કહેતા કે હું પણ ન આવું. બધાને લાલચ હોય છે એકબીજાની. મારે વધારે કઈ ડીપમાં જવું નથી, વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે, આજે નહીં તો કાલે વાવવા પડશે. મઘા નક્ષત્ર બહુ સારી વસ્તુ છે, હજી કહું છું કાલે વૃક્ષ વાવી દેશો તો વાદળ મન થઈ છે વરસવાનું, બાકી તમે નહીં વાવો તો કાંઈ નહીં. બાકી સાપામાં પણ આવી ગયો, સત્તરથી લઈને એકત્રીસ સુધી વરસાદ વરસે તો પાણીનો સંગ્રહ કરવો. કાલે પણ કીધું હતું, એ હું રોજ કહેતો રહીશ, અમુક વસ્તુ હોય એ રોજ કેવી જરૂરી છે, કેમ કે એ વસ્તુમાં ફાયદો હોય એ આપણે વસ્તુ કહીએ છીએ. બાકી આપણે એમ નથી કે હાલો ભાઈ હું ખેતરમાં જઈએ હોય તુર ઉગાડી દીધી, ખડ પાડી નાખ્યું, એવું આપણે કરતા આવડતું નથી. જો આપણે તુરે છે, ખડે છે, બધું છે, એવું આપણે કહેવું નથી. તો કાંઈ નથી કહેતું, આગળ પડશું લાઈવ હરાજી વિડીયો સાથે. પણ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળશું કાલે એક નવા વિડીયો સાથે. મોરપીસ રીંગણા બજાર ભાવ લાઈવ હરાજી. મોરપીસ રીંગણા, આ છે ઓળાના રીંગણા.
ઓળામાં શું છે?
ત્રીસ રૂપિયાના કિલો ઓળાના રીંગણા. ત્રીસ. આ રીંગણાના પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણા પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયાના કિલો આ રીંગણા.
પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ.
મોરપીસ રીંગણા.
આમ જવો.
હા, પા લાવવાની લઈ લો.
તમને દેખાય તમ તારે ગાડી ખોલી દે.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો, આ ચાલીસ રૂપિયા. મોરપીસ રીંગણા. આ રીંગણાના એકતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા એકતાલીસ રૂપિયાના કિલો.
તમે કેમ છે મોળાનું મોડું તો
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, ચાલીસ રૂપિયા.
આ બેના ખેડૂત પૈસા હાજરમાં જયરામભાઈ બોલો કેટલા લખો? ઠોકડો હાલો મારો એક જાવજો તમારી. હાલો કરે છે ઘા કરે માલો આ ઓછો છે બધો વયો જાવ છે આગળ પૂરું.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયા.
ભાઈ, કોની વાળા છે? રવિભાઈ ગોપના. કેટલા છે? એક છે. એ પિસ્તાલીસ,
ચાલીસ,
બેતાલીસ ઉભો કારણ તેતાલીસ લખો, તેતાલીસ. તેતાલીસ તો થાય છે. બોલો, હું કહું એમને બેતાલીસ તો એમ આગે ઓલા ચાલી માં ગયો, બેતાલીસ ઓલો તેતાલીસ માં ગયા. હાલો ઉઠાય.
આ રીંગણાના તેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા તેતાલીસ રૂપિયા.
નાખો ચાલીસ રૂપિયા. રવિભાઈ, બે જોઈ નાખી છે. ચાલીસ.
આ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયાના કિલો.
મોટું નીકળે છે, શું કરું?
આ રીંગણાના બેતાલીસ રૂપિયા,
આ રીંગણાના બેતાલીસ, બે
બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ.
અરવિંદભાઈ, અરવિંદભાઈ, હરીભાઈ ઉભા રહેજો.
આ રીંગણાના બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા બેતાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા એકતાલીસ.
બનાવો બનાવો, હા બનાવો બનાવો.
આ રીંગણાના પિસ્તાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
આ ખેડૂત લેજો.
પિસ્તાલીસ રૂપિયા. આ રીંગણાના તેતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા તેતાલીસ.
બેતાલીસ લખો અત્યારે ઘડીએ. હા કે ના? હે નાખવાનું છે? એક તમારે, એક તમારે, હાલ નાખો. ચાલીસ રૂપિયા.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. બેતાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ના લાવો એમ
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, ચાલીસ રૂપિયા.
લખો બેતાલીસ કાકા, હાલો લખો.
આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા
કિશનભાઈ
બેતાલીસ રૂપિયાના કિલો, બેતાલીસ રૂપિયા,
હાલો ભાઈ બેતાલીસ. વસંતભાઈ ના જાવ દઉં બેતાલીસ રૂપિયા. જે કોઈ ઈચ્છા ભાઈ બેતાલીસ રૂપિયા. જે કોઈ ઈચ્છા બેતાલીસ રૂપિયા ભાઈ. રાજુભાઈ બેતાલીસ. રાજુભાઈ હાલો ઉઠાવો ભાઈ. વાઇટમાં બેતાલીસ.
બેતાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના બેતાલીસ રૂપિયા, બેતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ.
કઈ આ બે પીડી નાખો છે, ત્રણે છે બેતાલીસ રૂપિયા. બોલો. હા તો બે નાખો ભાઈ. હાલો છ નાખો ચાલીસ રૂપિયા ત્રણે ત્રણ. બે નાખો ભાઈ. હાલો આ બે નાખો ચાલીસ રૂપિયા.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ એક લઈ જાઓ તમે.
સફેદ ગોટા, સફેદ ગોટા બેતાલીસ રૂપિયાના કિલો, બેતાલીસ.
બેતાલીસ.
આ રીંગણાના પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, પચાસ રૂપિયાના કિલો.
બોલો કેટલા મૂકવો? ચાલે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ. પિસ્તાલીસ રૂપિયા ભાઈ. ત્રણે ત્રણ નાખી ને બે બે. હાલો જે ઈચ્છા તમારે, જે ઈચ્છા તમારે, જે ઈચ્છા. પિસ્તાલીસ રૂપિયા રાજુભાઈ. હે હાલો સૈલાની બે, એક બીજું બે.
આ રીંગણાના પિસ્તાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ,
કરશનભાઈ હંતાલ પરમાં લખો બે શૈલેષ ગોરખીને અને એક બીજું બેન ને પિસ્તાલીસ રૂપિયા. હાલો ભાઈ નાખો છે ચાલીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયાના કિલો.
હાલો હવે આવવા જો. આમાં ગાયું ગમે ત્યાં પાણી કોઈ ચાલી નહીં કરવાનું.
આ રીંગણા પિસ્તાલીસ રૂપિયાના કિલો, પિસ્તાલીસ.
અરે ભાઈ ઘરે ગયા આપણે માથે બસ તો દા ઘેર ભેગો થાય ખાલીમાં દૂધ આપે ભાઈ, તમને હું આપો કાચની કાચની બે દર્શન કરો. મફતના પીલા કરી કરીને વ્યાપાર બધા ભાઈ બે લખીને જાઓ ચલો.
લેતા આવીએ કોઈ. આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, ચાલીસ રૂપિયાના કિલો.
બેતાલીસ બોલ બાકી નામ ખબર તો આપણે દરેક દેશ ચડવા થાય. બાજુમાં ગયું છે બે ખાલી રાખો લઈ રાખો.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, મોરપીસ રીંગણા. દૂધી બજાર ભાવ પાંચ થી આઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, દૂધી પાંચ થી આઠ રૂપિયા. પોપિયા આવેલા છે માર્કેટમાં દસ રૂપિયાના કિલો, દસ રૂપિયા પોપિયા.
અડતાલીસ રૂપિયા.
શેવલી ગુવાર, આ ગુવારના અડતાલીસ રૂપિયા, એવરેજ ગણીએ તો ચાલીસ થી પચાસ. ગુવાર ચાલીસ થી પચાસ રૂપિયા. પાલકની જોડી ત્રણ થી ચાર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ પાલક. ટમેટા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. શું ભાવ છે ટમેટાના?
આના બત્રીસ રૂપિયા.
બત્રીસ.
ના,
સુરણ બજાર ભાવ સાઠ રૂપિયાનું કિલો, સાઠ રૂપિયા.
હું તમારે જ્યાં છે તો આપણે પિસ્તાલીસ ટકા એક નંબર પર ગેરંટી વાળો મારે.
આગળ પોળા. ચાલી હાલશે બે લેવા.
પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ શેઠ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા થવા દો.
આ રીંગણાના પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. લસણ બજાર ભાવ. આ લસણના ત્રણસો રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, ત્રણસો રૂપિયાનું કિલો આ લસણ. આ બસો વીસ. ટમેટા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ટમેટાના પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયાના કિલો ટમેટા બજાર ભાવ.
બધી ખબર ને એક ફરી મને તમારી.
શેડિયા મરસા સાઠ રૂપિયાના કિલો. શેડિયા મરસા જેવી ક્વોલિટી એવા ભાવ. આ છે ભોલર, ભોલરના પચાસ થી સાઠ, પચાસ થી સાઠ રૂપિયા ભોલર મરસા. ભીંડા બજાર ભાવ દસ રૂપિયાનો કિલો ભીંડો. ભીંડામાં હાવ મંદી. દસ રૂપિયાનો કિલો ભીંડો, દસ રૂપિયા, દસ રૂપિયા ભીંડો. આ કોથમરીના ચાલીસ, જેવી ક્વોલિટી ભાવ કોથમરી ચાલીસ થી પચાસ રૂપિયા. આ કોથમરીના પચાસ રૂપિયા. દેશી વાલોળ સિત્તેર રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ વાલોળ. વાલોળ બજાર ભાવ સિત્તેર રૂપિયાની કિલો. પછી એક નવી વેરાયટી આવેલી છે માર્કેટમાં, વાલ આવેલા છે એંશી રૂપિયાના કિલો વાલ, એંશી રૂપિયા. સફેદ ભીંડો પાસઠ રૂપિયાનો કિલો, પાસઠ રૂપિયા સફેદ ભીંડો, પાસઠ રૂપિયાનો કિલો સફેદ ભીંડો. મેથી બજાર ભાવ દસ રૂપિયાની જોડી, દસ રૂપિયાની જોડી મેથીની એક, દસ રૂપિયા મેથી. લીંબુ બજાર ભાવ સાઠ થી સિત્તેર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ સાઠ થી સિત્તેર રૂપિયા લીંબુ બજાર ભાવ. નવું આદુના નેવું રૂપિયા, બેંગ્લોર વેરાયટી. આ છે જૂનું આદુ એકસો ત્રીસ રૂપિયા જૂનું આદુ, જેવી ક્વોલિટી એવા ભાવ એકસો ત્રીસ રૂપિયા.
મરસા આવેલા છે તીખાની, મોળાની, મીડિયમ વેરાયટી, અલગ વેરાયટી આખી દેશી ટાઈપ. આ મરસાના વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો આ મરસા. ટમેટા બજાર ભાવ ત્રીસ રૂપિયાના કિલો, ત્રીસ રૂપિયા, પચીસ થી ત્રીસ રૂપિયા જેવી ક્વોલિટીમાં ભાવ ટમેટા બજાર ભાવ.
આપણે ટમેટો દઈ દે યાર, એને રોકવાનું એમને દઈ દે.